અમારે તો મોટું જબર નુકસાન કર્યું. નુકસાન કરવા નીતિનભાઈ ને અમે બધા આવી મહેનત કરીએ છીએ.
આજ નુકસાની માં નુકસાની તો.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી અમનો હારો કરે ને બધાયના હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છીએ. અને આજ છે અટાણમાં વહેલા હાર નેવરા થઈ ગયા છે, કેમ કે અટાણમાં રોટલી બનાવી ને નેવરા થઈ ગયા છે. અને હજી અહીંયા મારા મમ્મી સમસમ કાંઈક બોલાવે છે, હું બનાવતા હોય કઈ ખબર નહીં. અહીંયા મારા મમ્મી હું બનાવે? તો ફેમિલી અટાણમાં તો છે ને લહણની કળી તડતડે છે. ને મારા મમ્મી અટાણમાં મમ્મી શું બનાવો?
રોટલાનું શાક કરો.
તો આ જો બાજરીનો રોટલો હોય એનો આવો ભૂકો કરી નાખીએ, પછી એનું અટાણમાં શાક બનાવવાનું હોય. જો તો આ રીતનું અમે શાક બનાવીએ કા મમ્મી? તો હાંજેનો રોટલો હોય ટાઢો એના બનાવવાના હોય. ને અહીંયા આપણે બનાવી નાખી છે રોટલી. તો જો મસ્ત મસ્ત રોટલી બનાવી નાખી છે. આ છે કૂતરાની ને આ છે ગાય માતાની. તો જો બે રોટલી નાની બનાવી છે. હવે રોટલો ને એવું બધું નાખી દીધું છે ને મિક્સ કરી નાખ્યું છે, લહણ ને એવું બધું નાખીને. આમાં તો ડુંગળી હતી ને નાખી દીધી કામી,
હમ.
બધું નાખીને વઘારીને જો મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે અટાણમાં. જો અટાણમાં બધું કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને બધું હંજવારીને ફળિયું ને એવું બધું કામકાજ હતું તો બધું કામકાજ કરી નાખ્યું છે. અને બધા જો શિરાવીને વૈયા ગયા છે કામે. તો જો અટાણમાં તો મેં મેકી દીધું છે સંદીપ હાટો ગરમ પાણી. તો અહીં જો ગરમ પાણી થાય છે તો સંદીપને નાહવાનું છે, તો ગરમ પાણી મેકી દીધું. સંદીપ કોઈ દી ઠંડા પાણી નાય જ નહીં, એને કેમ કે ગરમ પાણી જોઈએ જ તે, તો એના હાટો ગરમ પાણી મેકી દીધું છે. તો એ આગળ આવશે પછી નાવા જાહે. મમ્મી જો બિયા ઓલા કરી નાખ્યા, હવે વાવા કે
હા, વાઈ આમાં દાંતડી ઓલું કરે.
હે દાતડિયા કરવું જોઈએ?
હા,
તો હાલો દાતડિયા કરી નાખે. તુલસીમાં રોપડો તો હારો કમી આંગણે,
તુલસી માતા તો હોવો જ જોઈએ.
એટલે તો કહો એના વિના હાલે જ નહીં આપણને.
એમને હાલે જ નહીં. અમે ગમે ના જ્યાં હોય આમાં તુલસી માતા હોય જ.
હા યા છે તો હોવા જ જોઈએ
અમે વાડી હતા તો અમારે એવડા એવડા તુલસી માતા.
ને. આયા આયા મોટા જબર છે, તમારાથી મોટા છે.
આ મારાથી મોટા.
આમ જો ભાઈ દેવા કા આ મોટા થઈ ગયા ને એટલે પાછો એટલે તો કહું હવે વાય દે.
હા, હવે આ હવે વૈયા ગયા.
બી હતા તો બધા વાય નાખ્યા છે. જો અહીંયા હતા તો બધા વાય દીધા છે ને ધૂળે માથે વાળી દીધી. તો હવે નાખી દઈએ પાણી. પાણી નાખીને તો ઉગી જાય. હાલો તો હવે પાણી નાખી દીધું છે.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે જો અત્યારે તો આજ તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતી ને કપડાં બદલાઈ નાખ્યા છે ને આપણે ઘરે જવું છે અત્યારે ઉના. તો હવે ઉના પાર્સલ આવે છે, પાર્સલમાં જવું છે ને હમણાં આવું પાછો. આ જમવાનો ટાઈમ થઈ જાય દઈએ. દયા તો અહીંયા બેઠી. શું કામ કપડાને બધું ધોઈ નાખ્યું ને આજ તો?
કપડા કપડા ધોઈને બેઠા છીએ.
કાંઈ વાંધો નહીં, હાલો હું હમણાં ઉનાજીને આવું ને પછી જમી લઈ. હમણાં કાંઈ પાર્સલ લેવા આવું ને.
પાર્સલ લેવા જવાનું છે. જો ફેમિલી, આપણે તો અહીંયા બેઠા છીએ,
શું દે તારે આવું?
આપણે ને આવું, તમે જઈ આવો.
હમણાં કાંઈ અડધી કલાકમાં પાછો.
મારે હવે રોટલા ને બનાવી નાખીએ. જો કપડા ધોયા છે, લગ્ન પ્રસંગમાં એક ધાર આટા મારે ને તો લુગડા થઈ ગયા લાલ. ઓહો, ઉનાથી વી આવ્યા.
ઉનાથી જઈએ પણ થોડુંક નુકસાન થઈ ગયું છે અહીંયાથી.
હું છે એટલે એમાં આવવું પડશે.
ચાલુ ગાડીમાં એકલો પંખો ઉડી ગયો.
હે,
નીતિન,
હવે નવું નાખવાનું
નુકસાન થઈ ગયું મોટા પાયે.
તમે પણ નુકસાન કરવા જ જાઓ.
ચાલુમાં ઉડી ગયો, ખબર ન
રોજ આવા નક્કી
ફેમિલી, જો અટાણે તો સંદીપ કંઈક નુકસાન કર્યું છે, અમારે તો મોટું જબર નુકસાન કર્યું સંદીપે પણ.
નક્કી ન રે.
તો અહીં જો પંખો તૂટી ગયો,
આ પર કિલો કો દેખાય લી.
તો અહીં જો પંખો તૂટી ગયો છે ગાડીનો. તો
અમારે બેવું છે
સંદીપ ભાઈ આવ્યા નુકસાન કરીને. કા ઉના બધું સેમ્પલ લેવા જાય કે તમે નુકસાન કરવા જાય?
તો લેવા ગયો તો લોટ ને થઈ ગયું નુકસાન.
હાલો તો આવો કંઈક છે અટાણે.
દાંત કાઢવા કે દખ કરવું
તમે પણ એવું જ કરો હાવ. હું ના જાય તો પંખો તોડીને આવ્યા. હવે દાંત કાઢવા કે દગ કરવું? તો ફેમિલી, આજ તમારું મોટું નુકસાન કરી નાખ્યું સંદીપે. કાંઈ વાંધો નહીં, હવે નાખી દેવો કા સંદીપ નવો.
તો હવે ભાંગો તો નાખવો જોઈએ ને નવો. હવે પૈસા કાઢ નાખું.
હા, એ તો એમ જ હોય ને. હા
ફેમિલી હાલ્યા કરે.
લે, શું છે?
તે કોઈ જોયું નહીં હોય, બોલ.
પણ હું છે તો ખબર પડે ને.
હરણિયું
હરણિયું કાં છે?
એટલે નોટ છે હો, 10ની નોટ છે હરણિયા વાળી.
હા,
જો પછી ચાની છે તો પૂછ.
કાની છે?
Nepal, Nepal ની નોટ છે આ.
હે લે, તમે તો Nepal જઈ આવ્યા કે
જો ના ના મને મળી.
મળી તમને?
હા છે ને હરણ મળી. જો Nepal રાષ્ટ્રીય બેંક.
હા, હરણ વાળી જો, આ તો કંઈક અલગ, મેં તો પહેલી વાર જોઈ.
આ ભાગે અલગ છે ને આ બધી અલગ છે.
હા હા, એવું છે.
હું પરેશ જ જોતા. હા, મેં પહેલે પહેલે વચમાં ફૂલ છે આમાં, આ જગ્યામાં ફૂલ છે એ ન દેખાય.
હે, એવું છે. આમ અંજવાળે નહીં દેખાતું હોય, લાઈટ વજી ને હારે. અમાર પરેશભાઈ એલા હોનાનો સેન પહેરીને આટા મારે છે ભાઈ.
જો અહીં જો,
સેન લીધો ભાઈ તમે? એવું છે.
હાલો ફેમિલી, આપણે જોઈએ ફૂલ. તમને દેખાય છે તો દેખાતું હોય તો કોમેન્ટમાં કહી દેજો.
જરૂર ફૂલ.
જો મને તો દેખાય છે, કેમ કે અહીંયા છે ફૂલ, જો આ રીતનું. તો જેને જેને આ ફૂલ દેખાતું હોય તો કોમેન્ટમાં જરૂર કહી દેજો. કા સંદીપ?
હરણ્યું
હા,
આવી લાઈટ. હાલો,
લાટ આવી ગઈ. હાલો, લાટ આવી ગઈ છે. તો ફેમિલી જો અટાણે તો કાકા નવું સંદીપ દેખાડે છે નોટ. એ અમાર પરેશભાઈ અહીંયા કાંઈક કામ કરે છે. ભાઈ શું કરો છો તમે?
અમારું દોરીનું મશીન દગવા દઈ ગયું,
કેમ
ઊભું રહી ગયું.
લા તમારે આજ કેટલાક નુકસાન કરવા?
આજ નુકસાની માં નુકસાની તો પેલા ગાડીનો પંખો ભાંગ્યો, અત્યારે દોરીનું મશીન દગવા દઈ ગયો તો રિપેરિંગ થાય છે.
ફેમિલી આજ તો એક ધારા નુકસાન જ થાય છે ને આજ તો મોટું નુકસાન થયું એમ કહેવાય. ને જો અટાણે અમારે પરેશભાઈ દોરીનું મશીન હમું કરે છે. અમારે પરેશભાઈને હંધું કામ આવડે, ગમે એ રિપેરિંગ કહું તો ગમે એ કામ કરી દે અમારે પરેશભાઈ. હે ભાઈ? હા પપ્પા વહી આવ્યા? હા, તો ફેમિલી જો આવ્યા છે મારા પપ્પા ને લાવ્યા છે મારા પપ્પા પોપટા, એટલે શેણા જો મસ્ત મસ્ત લાવ્યા છે કા પપ્પા? ને મારા મમ્મી શું કરે છે? મમ્મી શું કરો?
કામ.
પ્રસાદ. તો સત્યનારાયણ ભગવાનની કથા હતી એટલે લાવ્યા છે મારા પપ્પા પ્રસાદ. કેમ કે ગયા થા કથામાં ને એવું બધું હતું તો ગયા થા.
તો લાવ્યા છે મારા મામા એટલા બધા વોળા આખા સીણા.
હા, શેણા લાવ્યા છે લીલા લીલા, જો કેટલા મસ્તી નામ તો જો.
જો
હમણાં ફાલ કેટલો છે કા?
ફાલ તો હોય જ તે ને.
જો તો મસ્તી.
આજ તો એક વાર છે ને
હા, આગડી હેકવાના છે.
વેલા.
આ પાછા દેશી છે એવું છે ને, એટલે તો કહું ઓલા પેલા લેવા થયા ને એ સેજ મોટા હતા ટબ્બા જેવા, ને આ છે ને એ દેશી છે.
હા, મજા આવે ખાવાની.
ફેમિલી જો હવે છે ને શેણા નાખી દીધા છે. જો તમને થોડા થોડા દેખાતા હે તો શેણા નાખી દીધા છે ભઠ્ઠામાં ને બધા જો શેણા હેકીએ છીએ ભઠ્ઠામાં. તો ફેમિલી જો અટાણા હેકીએ છીએ. હા, શેણા તો આખેલે છે ને અમે ભઠ્ઠામાં હેકવાનું ઓલું કર્યું. ઓલ ખેલે તો કઈ મેળ નતો આવ્યો ભઠ્ઠાનો, પણ આખેલે છે ને હાટીનો ભૂકો લઈ ને હેકીએ છીએ. હવે જો હવે આપણે શેણા હેકાઈ ગયા છે કમી.
હા,
કાંઈક ભઠ્ઠો કરીને હેકાશે. મેં હવે વીણે રાખવાના કે?
તાસા હોય પાકી જાય.
હું ખાવ છો સંદીપ? શેણા શેકલા શેણા ખાય છે.
શેકેલા. ચાલો બધા ફેમિલી શેકેલા સીણા ખાવા.
હા, તો જો અમારા પરેશભાઈ ને ફોનમાં જોતા જોતા શેણા ખાય છે કા ભાઈ? આવો તમે હતા ને શેણા ખાવાના. મારા મમ્મી અહીંયા બેઠા છીએ કમી. જો અટાણે તો બધા શેણા ખાય છે ને તમે બધા આવો શેણા ખાવા. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.